જય ઉમિયાજી. શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટ સુરત, ઉમિયાધામ સંચાલિત ઉમા શૈક્ષણિક ધામ. માના આશીષનું ધામ ઉમા શૈક્ષણિક ધામ. જ્ઞાન, કર્મ, ભક્તિનો ત્રિવેણી સંગમ. સરદારના વારસદાર અમે સૌ પાટીદાર.
જય હો પાટીદાર, જય જય હો પાટીદાર.
ઋષિ અને કૃષિ સંસ્કૃતિના વાહક, આત્મવિશ્વાસ અને સ્વયં શિસ્તના ચાહક અમે સૌ પાટીદાર.
ધરતી માના ધીંગા ખોળે.
ગુજરાત અને મા ભોમ ભારતના સર્વાંગી વિકાસમાં સવિશેષ યોગદાન આપણા સૌનો સંસ્કારી પાટીદાર પરિવાર.
અબલખ મહેનત મંત્ર બનાવી જપતા અનરાધા. જય હો પાટીદાર, જય જય હો પાટીદાર, જય હો પાટીદાર, જય જય હો પાટીદાર.
ગુજરાતની એટલે કે આનર્ત પ્રદેશની વિવિધ જન્મભૂમિ એટલે કે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને લાલચૂડા કાળાચૂડા પાટીદાર પરિવારો પોતાનો પિતૃક સંસ્કારી વારસાને વિકસાવી વિવિધ પ્રદેશોમાંથી દક્ષિણ ગુજરાતમાં એટલે કે પવિત્ર સલિયા સૂર્યપુત્રી તાપી મૈયાના કિનારે સોનાની મૂરત એવા સુરતમાં આર્થિક ઉપાર્જના માટે સ્થાયી થયા. સુરતમાં વિવિધ વિસ્તારમાં વસવાટ કરતા કડવા કુળના કડવા પાટીદારો એકત્રિત થયા, શુભ વિચારથી સંગઠિત થયા અને તેમાંથી બન્યો એક વિશાળ પરિવાર, ઉમિયા પરિવાર, એક પરિવાર. અને આ સૌ પરિવારોના કર્મ કૌશલ્યથી નિર્માણ પામ્યું આપણા સૌનું આસ્થાનું ધામ, જગત જનની કડવા કુળની કુળદેવીનું અનેરું ધામ એટલે ઉમિયાધામ. ધાર્મિક, સામાજિક, આરોગ્ય, શૈક્ષણિક પ્રવૃત્તિઓ તેમજ કુદરતી આપત્તિઓમાં યોગદાન થકી ઉમિયાધામ બન્યું વિશિષ્ટ ધામ. મા ઉમિયાજીના આશીર્વાદ થકી સવિશેષ સેવાકીય, યજ્ઞીય અને પારિવારિક ભાવનાઓની સુવાસ પ્રસરી સુરત, દક્ષિણ ગુજરાત, ગુજરાત અને ભારતભરમાં પણ.
મા ઉમિયાના આશીષ, આપ સૌનો સહકાર અને સરકારના યોગદાન થકી ઉમિયાધામના રજત જયંતિ વર્ષમાં યશ કલગીમાં નવું પીછું ઉમેરાયું. સુરતના સમૃદ્ધ વિસ્તારમાં જીયાવ બુડિયા સચિન હજીરા હાઈવે પર વિશાળ પ્રાંગણમાં આકાર પામી આકારિત થવા જઈ રહ્યું છે મા શારદાનું વિશિષ્ટ પવિત્ર ધામ, આપણા સૌનું સહિયારું ધામ. હા, આપણું જ ને આપણું જ અનેરું ધામ, ઉમા શૈક્ષણિક ધામ. માના આશીષનું ધામ ઉમા શૈક્ષણિક ધામ. આપણા સૌની આવનારી પેઢી, આપણા સૌના સંતાનો સંસ્કાર સાથે મુક્ત મને અભ્યાસ કરી શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરે, ખ્યાતિ પામી પગભર બની સમાજમાં સ્વમાનભેર જીવનની કેડી પર અડગ પગરણ માંડી આર્થિક ક્ષેત્રે પગભર બની હરણફાળ ભરી શકે તેવા શુભ આશયથી ઉમિયાધામ થકી નિર્માણ પામશે ઉમા શૈક્ષણિક ધામ. ઉમાવંશી યૌવનના સપનાઓને સાકાર બનાવવા સક્ષમ છે આપણા સૌનું ઉમા શૈક્ષણિક ધામ. આપણું આ શૈક્ષણિક ધામ શાળાના વિવિધ ભવનો વિકસાવવામાં આવશે, જેમાં વિશાળ ચાર બિલ્ડિંગ બ્લોક બનશે. એક એડમિન બ્લોક કે જેમાં તમામ વહીવટી ઓફિસ, વાંચન માટે વિશાળ જગ્યા ધરાવતું કેન્દ્રીય પુસ્તકાલય, 200 સીટ ધરાવતું ઓડિટોરિયમ, વિવિધ પ્રવૃત્તિઓ માટેની રૂમ અને લેબોરેટરીઓ. બાકીના ત્રણ ભવનોમાં બનશે ગુજરાતી માધ્યમ, અંગ્રેજી માધ્યમ અને સીબીએસઈ માધ્યમના અભ્યાસ માટેના વર્ગખંડ. દરેક ભવનને અલગ દાદર સાથે લિફ્ટ, દરેક ભવનમાં 40 વર્ગખંડો અને 10 અલગ અલગ પ્રયોગશાળાઓ. આ તમામ ચારેય ભવનો કોમન કોરિડોર સાથે જોડાયેલા હશે. બધી ઇમારતોને જોડતી સેન્ટ્રલ સ્પાઇન હશે. શૈક્ષણિક ધામમાં 1 લાખ ચોરસ ફૂટ વિસ્તારમાં ઓલિમ્પિક કક્ષાનું લેવલ ગ્રાઉન્ડ સાથે બાળકો માટે તમામ સુસજ્જ સ્પોર્ટ્સ સુવિધાઓ હશે. 75,000 ચોરસ ફૂટનું બેઝમેન્ટ પાર્કિંગ અને તેમાં વિવિધ સહ અભ્યાસિક પ્રવૃત્તિઓ માટે વિશાળ જગ્યા, બાળકોને રહેવાનું સ્વચ્છ, સુઘડ, સુવિધાયુક્ત છાત્રાલય અને મલ્ટીપર્પઝ હોલ 1,41,585 ફૂટ એટલે કે 3.25 એકરમાં સાકારિત થશે, જેમાં હશે કુમાર અને કન્યા છાત્રાલય, વ્યક્તિગત વાંચન ટેબલ, કબાટ તેમજ અન્ય તમામ અદ્યતન સુવિધાઓ.
છાત્રાલયના ભવનમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં કિચન, ડાઇનિંગ અને એડમિનિસ્ટ્રેશન એરિયા, પ્રથમ માળમાં વિવિધ સ્કિલ ડેવલપમેન્ટ વર્ગો બનશે, તેમજ મલ્ટીપર્પઝ હોલ, ગ્રીન રૂમ, નવીનતમ રસોડું, જેમાં 1500 કરતાં પણ વધુ વ્યક્તિઓની સમાવવાની ક્ષમતા હશે. બાકીની જગ્યામાં હશે વિશાળ ખુલ્લું મેદાન, જેનો વિવિધ સામાજિક કાર્યો માટે સદુપયોગ થશે. છાત્રાલયના કેમ્પસમાં વિદ્યાર્થીઓ અને અન્ય પરિવારજનો માટે પૂજન અર્ચન કરવા માટેનું હશે માં, હા, આપણી કુળદેવી મા ઉમિયાનું મંદિર. તો આવો સૌ ખભે ખભે મિલાવી પરિવાર બની આ યજ્ઞીય શુભ કાર્યમાં યથાશક્તિ યોગદાન આપીએ. ગૌરવ મહોત્સવ બાદ આગામી ટૂંક સમયમાં જ આપણે સૌ વિવિધ મહાનુભાવોના સાનિધ્યમાં ભૂમિપૂજન, શિલાન્યાસ કરી આ શૈક્ષણિક ધામના નિર્માણ કાર્યમાં જોડાઈશું. જય ઉમિયાજી.